Surat ઇકોસેલ પોલીસે પિતા પુત્ર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી મહેશ ધનજી લાખાણી અને જૈમીન મહેશ લાખાણી એમ પિતા પુત્ર અને તરુણ તળસી જાસોલિયાને ઝડપી પાડ્યા હતા. આ બનાવમાં આરોપીએ છેલ્લા વીસથી પચીસ વર્ષથી માર્કેટમાં હીરા દલાલીનું કામ કરતા હતા, જ્યારે આરોપી મહેશભાઈના પુત્ર જૈમીને વર્ષ બે હજાર એકવીસમાં હીરા દલાલીનું કામ શરૂ કર્યું હતું. ફરિયાદી હીરા વેપારીઓને આરોપીઓ ઉપર વિશ્વાસ બેસી ગયો હતો. આરોપી વેપારીઓનો વિશ્વાસ કેળવી કુલ આઠ ફરિયાદીઓ પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ ચૌદ કરોડનો હીરા વેચવા માટે લીધો હતો. ત્યારબાદ પૈસા નહીં ચૂકવી હાથ ખંખેરી લીધા હતા, જેથી આખરે ભોગ બનનાર વેપારીએ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદીના આધારે તપાસ શરૂ કરી હતી. પોલીસે આ મામલે તપાસ કરતા પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં આરોપીઓએ પહેલા એક હીરા વેપારી સાથે રૂપિયા એક કરોડ નવ લાખ આઠ હજાર બસો ચોર્યાસી કરોડની છેતરપિંડી કરી હતી. પોલીસે હાલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અને ગુનો દાખલ થયા બાદ સદર એફઆઈઆરની અંદર મહેશ ધનજીભાઈ લાખાણી, આરોપી તરુણ તળસીભાઈ જાસોલિયા તથા આરોપી નંબર ત્રણ જે મહેશભાઈ ધનજીભાઈ લાખાણીનો દીકરો થાય છે જેમિશ મહેશભાઈ લાખાણી, ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી અત્રે હાથ ધરવામાં આવી છે. આ ફરિયાદની અંદર કુલ બારસો ને આડત્રીસ કેરેટ હીરાનો માલ આ ત્રણેય ત્રિપુટીઓ લઈ અને વેપારીઓ જે છે બજારના વેપારીઓ સાથે નાણાં પરત આપી નહીં અને ચીટિંગ કરેલ છે, જે બાબતે ગુનો દાખલ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.